કેમ છો ફ્રેન્ડ્સ? મારી ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આપ બધા જાણો છો કે આંગણવાડીમાં ત્રણથી છ વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણના ભાગરૂપે છાપકામ, ચીટકકામ, માટીકામ, ચિત્રમાં રંગપૂર્ણી જેવી અલગ અલગ પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. તો આજે હું તમને ચિત્રમાં રંગપૂર્ણીની પ્રવૃત્તિથી બાળકોને કયા કયા ફાયદા થાય છે તેની માહિતી લઈને આવી છું. નંબર એક, ચિત્રમાં રંગપૂર્ણી કરાવવાથી બાળકના હાથના નાના સ્નાયુઓનો વિકાસ થાય છે. ક્રેયોન પકડીને રંગકામ કરાવવાથી આગળ જતાં તેની પેન્સિલ પકડવાની ક્ષમતામાં વધારો થાય છે. તેનાથી તે ખૂબ સારી રીતે લખી શકે છે. નંબર બે, બાળકમાં સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય છે. નંબર ત્રણ, બાળક મુખ્ય રંગો નાની ઉંમરમાં જ ઓળખી શકે છે. નંબર ચાર, તેના હાથ અને આંખનું કોઓર્ડિનેશન સારું થાય છે અને તેની ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતામાં વધારો થાય છે. નંબર પાંચ, બાળકને જ્યારે આપણે વખાણ કરીએ છીએ ત્યારે તેના આત્મવિશ્વાસમાં વધારો થાય છે. નંબર છ, બાળકને મોબાઈલની લતથી દૂર રાખવામાં મદદ મળે છે. નંબર સાત, બાળકને ખુશ અને પ્રેમાળ બનાવે છે. નંબર આઠ, બાળકની ઊંઘની ગુણવત્તા સુધરે છે. નંબર નવ, તણાવ અને ચિંતાથી રાહત આપે છે. નંબર દસ, બાળકમાં રહેલી નકારાત્મકતાને દૂર કરે છે. જો તમને મારી આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને આંગણવાડીની બીજી નવી activity જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. આવજો.